અને હવે વાત કરીશું જુનાગઢની, તો જુનાગઢ જિલ્લામાં ગંભીરા બ્રિજ અકસ્માત બાદ તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવાસિયાની અધ્યક્ષતામાં સર્વે કામગીરી શરૂ થઈ છે અને તમામ ક્ષતિગ્રસ્ત પુલો અને બ્રિજને તાત્કાલિક રિપેર કરવા સૂચના આપવામાં આવી છે. જિલ્લાના બાદલપુર ગામે આવેલી સૌરાષ્ટ્રની સૌથી મોટી ગણાતી ઓઝત બે જળ સિંચાઈ યોજનાથી માત્ર બસો મીટર દૂર આવેલ કોઝવે છેલ્લા છ વર્ષથી તૂટેલી હાલતમાં છે. આશરે પાંત્રીસ જેટલા ગામડાઓ માટે આ કોઝવે જીવનદોરી સમાન છે, પણ ખરાબ રસ્તાના કારણે કહી શકાય કે વિદ્યાર્થીઓ, વૃદ્ધો, દર્દીઓ અને મહિલા શ્રમિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.
કાંકરિયા અંજલિ રમેશભાઈ.
બેટા, કયા સ્કૂલમાં ભણે તું?
દાસારામ શૈક્ષણિક સંકુલ, બગડુ.
બગડું જાય છે, તો આ જે પુલ તૂટેલો છે એને કારણે શું તકલીફ પડે છે, શું કહીશ?
સ્કૂલે જવામાં ઘણી ઘણી તકલીફ પડે છે. ચોમાસા દરમિયાન નદીમાં પાણી હોય ત્યારે અમે જઈ નથી શકતા, ત્યારે અમારું શૈક્ષણિક બગડે છે. તો સરકાર એમ કહે છે કે શૈક્ષણિક કાર્ય આગળ વધારો, તો અમે જઈ શકતા નથી.
માગણી શું છે તમારી બેટા?
કે તાત્કાલિક પુલ મંજૂર કરો.
ગયેલો છે અને એને પણ રિપેર કરવાની કે બનાવવાની અત્યાર સુધી કોઈ અત્યાર સુધીમાં કોઈ કાર્યવાહી થઈ નથી. અમારી માંગણી છે નવા પુલ બનાવવાની. એ માંગણી અત્યારે અમે ઇજનેરને તપાસ કરતા, કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરતા તેમણે કહેલ છે કે તમારા ગ્રાન્ટ મંજૂર કરવા માટે તમારી ફાઇલ ગાંધીનગર ગયેલ છે અને એ ફાઇલ મંજૂર થયા પછી આ કાર્યવાહી થશે. તો અમારી બધા ગ્રામજનોને માંગણી છે કે આ પુલની તાત્કાલિક ફાઇલ મંજૂર કરી, ગ્રાન્ટ મંજૂર કરીને આ તાત્કાલિક આનું કામ શરૂ કરાવે, જેથી કરીને આ અહીંયા એકસો આઠ જેવી સેવાઓ પણ એ ગામને પ્રાપ્ત થતી નથી. પાછળના બત્રીસ નદીને સામે કાંઠે ગીર વિસ્તારમાં આવેલા ત્રીસથી બત્રીસ ગામ છે, પ્રવાસધામ સાસણ ગીર છે, અહીંથી નદી ઉપર મોટો પુલ છે, પ્રવાસી લોકો ઘણા બધા આવે છે, જે લોકોને અહીંથી પણ વિઝિટ કર્યા વગર પાછું જવું પડે છે. પૂર હોય તો જે નદી ક્રોસ કરી શકતા નથી. વિદ્યાર્થીઓ છે એ ભણવા માટે બાજુના ગામમાં મેંદરડા પણ જાય છે. આઠથી કોલેજના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે એ પૂર પૂર હોય તો નિશાળે જઈ શકતા નથી, તેમનો અભ્યાસ બગડે છે અને ભણતરમાં નબળા રહે છે. તો ખાસ કરીને જે આપણે વિદ્યાર્થીઓના ભણતર માટે જે સુધારાની વાતો કરીએ છીએ, પણ આપણે વિદ્યાર્થીઓનું ભણતર બગડ સુધરવાને બદલે બગડે છે. તો અમારી બધાની માંગણી છે કે ખાસ કરીને આ તાત્કાલિક ધોરણે ત્રીસથી પાંત્રીસ ગામોની આ મોટી તકલીફ છે, એ જો પુલ બની જાય તાત્કાલિક તો એ તકલીફમાંથી અમને છુટકારો મળે. અને અત્યારે અમે અત્યારે એવું લાગે છે કે લોકો અઢારમી સદીમાં જીવતા હોય એવું લાગે છે કે અમને કોઈ રસ્તા રોડની કોઈ સગવડતાઓ પ્રાપ્ત થયેલ નથી, જે થઈ હતી એ પણ અત્યારે તૂટી ગયેલી છ સાત વર્ષ થયા છે. તો તાત્કાલિક આ જે અમારે પુલની માંગણી છે એ તાત્કાલિક બની જાય અને મોટો પુલ બની જાય, જેથી કરીને ઊંચો પુલ બને, જેથી કરીને પૂર આવે તો પણ અમે નદી પાર.
આમ તો ચારક વર્ષથી આ તૂટેલી હાલતમાં છે અને અમે અવારનવાર સરકારમાં રજૂઆત પણ કરેલી છે.
પણ હવે કોઈ અત્યારે તો ધ્યાન નથી દીધું. પણ હમણાં જ્યારે કાર્યપાલક પાસે ગયા ત્યારે એવું કીધું કે તમારી પ્રપોઝલ તૈયાર થઈ ગઈ છે અને ગાંધીનગર મોકલી દીધી છે. અને ત્યારે શું હતું કે અમારા વિસ્તારમાં ધારાસભ્ય નહોતા, એટલે પ્રપોઝલ માટે ધારાસભ્યના લેટરની જરૂર પડે, એના હેડ ઉપરથી જે ગ્રાન્ટ છે ને એ રિલીઝ કરી શકે એવું અમને કાર્યપાલકે કીધું.
અત્યારે તમારી માંગણી શું છે ખાસ?
અત્યારે તો અમારી માગણી એ છે, આ ત્રીસ બત્રીસ ગામને જોડતો રસ્તો છે અને આ ચાર પાંચ વર્ષથી આ પુલ તૂટેલી હાલતમાં છે અને પુલ રિપેર કરે અથવા નવો ચાલુ કરી દે તો લોકોને પડતી મુશ્કેલી સોલ્વ થઈ જાય.
કેવી હાલત દયનીય છે ખાસ?
એની તો વાત કઈ પૂછવા જેવી જ નથી. ચોમાસામાં બેલા અને બાદલપુર અને આગળના સાખડાવદર, બરડિયા, ઈટાળી, લીમધરા એવા બત્રીસ ગામ છે. અને અમારી જીઈબીની ઓફિસ પણ બિલખા છે, પોલીસ સ્ટેશન એ અમારું બિલખા છે. આ બધા લોકોને બિલખા જવું હોય તો આમ ફરીને જઈએ તો બાવીસ કિલોમીટર થાય અને અહીંથી સીધા જઈએ તો સાત કિલોમીટર થાય. અને ચોમાસામાં તો અહીં જઈ શકાય નહીં એવી પરિસ્થિતિ હોય, પાણી પૂરના કારણે પાણી હોય. એટલે અત્યારે ડાયવર્ઝન કાઢેલું છે એ સરકારે નથી, અમે પહેલા ને બાદલપુરને સાખડાવદર ત્રણેય ગામના લોકો સાથે મળી અને અમારી રીતે અમે ડાયવર્ઝન કાઢી અને આ રસ્તો ચાલુ થાય એવી વ્યવસ્થા.
શું કહીશ?
અમારો રસ્તો બહુ ખરાબ છે, નબળો છે. તે અમારો પુલ પાંચ વર્ષ પહેલા પડી ગયો હતો, ત્યાંથી ગાડી કે કઈ વાહન જઈ શકે નથી. અત્યારે વરસાદ નથી છતાં જ્યારે બહાર નાલા ખોલે છે ત્યારે બહુ પાણી આવે છે અને રસ્તા ડાયવર્ઝન આપેલું છે, ત્યાંથી બહુ જીવજંતુ તથા મગરમચ્છ.